રાહ જુઓ, હું તમને શરૂઆતથી આખી સચ્ચાઈ કહીશ. રીટા અને કાવ્યા અહીં કેમ આવ્યા હતા? તેઓ શા માટે ટ્રાન્સફર કરવા માંગતા હતા? તેમની મિલકત તેમના ભાઈને આ પાછળ તેમનો સાચો હેતુ શું હતો? કાવ્યાએ કહ્યું, ભાભી, તમને તે દિવસે જ્યારે યુગ તેની માતાને બળજબરીથી પકોડો ખવડાવતો હતો, એ જ સમયે થોડા સમય પહેલા મેં તારી સાથે ફોન પર વાત કરી હતી. તને લાગ્યું કે ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો છે, પણ તે ફોન ડિસ્કનેક્ટ કર્યો નથી. મેં બધું સાંભળ્યું હતું. યુગ તેનો મોબાઈલ લઈને જતો હતો, ફોન કર્યો અને પકોડા ખાવામાં વ્યસ્ત હતો. કદાચ યુગની ભૂલ હતી કે ભગવાનનું કોઈ કૃત્ય હું કરી શકતી નથી, પણ તે દિવસે જ્યારે મારી ભાભી મારી માતને માત્ર એક પકોડા ખાવા માટે મારતા હતા, ત્યારે મેં બધું સાંભળ્યું અને દિવસે મને ખબર પડી કે તારી મા સાથે કેવું વર્તન કરો છો. પછી મેં તરત જ મારી બહેન સાથે વાત કરી અને તને કેવી રીતે પાઠ ભણાવવો તેનો પ્લાન બનાવ્યો. કાવ્યાએ કહ્યું કે અમે ઈચ્છીએ તો અમે ગમે ત્યારે આવી શક્યા હોત અને તમને તમારી ઓકાત બતાવી હોત, પણ એમાં કોઈ મજા નથી આવતી. જો આજ આવી. ભાઈ, તમને શું લાગ્યું કે અમે અચાનક આવ્યા અને મિલકતનો મુદ્દો ન ઉઠાવ્યો? નહીં, અમે પહેલા તમારી પાસેથી બધું છીનવીને માતાના નામે કરવા માંગતા હતા. પછી તમને લોકોને પણ તમારા સાસરિયામાં મોકલી દઈએ. એ જ દિવસે અને લડાઈ વિશે વાત કાવ્યાના ફોનમાં રેકોર્ડ છે અને આજની લડાઈ અને મારા ફોનમાં વિડીયો રેકોર્ડ છે, જે તમને બંનેને જેલમાં મોકલવા માટે પૂરતું છે. રીટાએ વધુમાં કહ્યું કે જ્યારે હું અને દીદી બજારમાં ગયા હતા ત્યારે અમે ઘરના એક ખૂણામાં કેમેરો લગાવીને ગયા, જેથી અમે સ્વસ્થ છીએ. મને ખબર પડી કે અમે જવાની સાથે જ મારી ભાભી માતાને ફરીથી તંગ કરશે. શું આ ખરેખર સાચું છે? તેમની પુત્રીની વાત સાંભળીને અલકાજીએ પૂછ્યું, શું આ લોકો હવે ખરેખર મારા પર હાથ નહીં ઉપાડશે? અલકાજીએ તેમની પુત્રીને નરમ આંખોથી પૂછ્યું, ના માં, અમે ભૂલથી પણ તમને કોઈ અડી જાય તો પણ અમે તને દિવસે તારા દેખાડી દઈશું. અલકાજીએ કહ્યું, દીકરા, જ્યારે તે મારે છે ત્યારે હું બે દિવસ સુધી પથારીમાં ઉઠી શકતી નથી. ક્યારેક તો મારની પીડા એને લીધે મને ઉલટી પણ થઈ જાય છે. આટલું કહીને અલકાજીએ તેના આંસુ અને તેના હચમચથી ગયેલા અવાજને પૂછવા લાગે છે, નાનપણમાં જ્યારે હું તમને મારતી હતી ત્યારે જો નિશાન પડી જાય તો મારું હૃદય રડતું હતું, અને આજે વૃદ્ધ માતાને માર્યા પછી એટલા નિશાન આપ્યા છે કે હું આખી રાત પીડામાં પસાર કરું છું, છતાં તેઓને કોઈ ફરક નથી પડતો.
માતા શરીર પર આટલા મારના નિશાન જોઈને બંને દીકરીઓની આંખોમાં આંસુઓથી ભરાઈ આવી. તમે અમને આ વિશે કેમ ન કહ્યું? તેના અત્યાચારમાં તેની સાથીદાર બનીને કેમ રહી? અલકાજીએ કહ્યું, દીકરા, મને આ કરતા ડર લાગતો હતો અને છતાં આ એક વર્ષ પહેલાની વાત છે, પણ તે દિવસે જ્યારે કાનજી મને મારતો હતો ત્યારે મને મારા હાડકાં ફાટવાનો અવાજ પણ સંભળાયો હતો. એક દિવસ તો લોખંડનો ડોલ મારા માથા પર મારી હતી. એટલે જ મારા વાલા મિત્રો, દીકરીઓએ કહ્યું, માં, તારી દરેક ઈજાનો હિસાબ હવે અમે તેને સજા અપાવીને કહીશું, જેથી દરેક પુત્ર અને વહુ પોતાના વૃદ્ધ માતા પિતા સાથે આવું વર્તન કરતા પહેલા સો વાર વિચારશે. ત્યારે જ ડોરબેલ વાગી. રિયાએ દરવાજો ખોલ્યો અને સામે પોલીસને જોઈને બંનેના પગ તળેથી જમીન સરકી ગઈ. એટલામાં પોલીસ પણ આવી ગઈ. ત્યારે કાવ્યા બોલી, લઈ જાઓ આ હેવાનોને અને અમે તેની પાછળ પુરાવા અને સબૂત લઈને આવીએ છીએ. ત્યારે રીટાએ આવેશમાં આવીને કહ્યું, આજે મેં અને કાવ્યા એ મારા ભાઈ અને ભાભીને બે વર્ષની સજા આપી અને જેલમાં મોકલી દીધા. પછી કાવ્યાએ કહ્યું, માં, હવે તમે અહીં આરામથી રહી શકો છો, પણ આ ઉંમરે હું તો એકલી કેવી રીતે રહી શકે? તમે અમારા સાથે આવો અને અમારી સાથે ત્યાં રહેજો. કાવ્યાની વાત સાંભળીને તેની માતા અલકાજીએ કહ્યું, દીકરા, જ્યારે આ મગજ અને હાડકાં આટલા ધોકા સહન કરી શકે તો તે એકલા પણ જીવી શકે છે અને મારી આઝાદીનો અહેસાસ કરવા દો. હું તારી સાથે મારા રૂમમાં સૂઈશ. માતા ગમે તે સૂઈ જાય. અલકાજી બાળક જેવું વર્તન કરવા લાગ્યા, જેને જોઈને કાવ્યા અને રીટાની આંખોમાં આંસુ આવી ગયા. કાવ્યા અને રીટાએ તેમની માતાની મદદ માટે તેમની ચોવીસ કલાક રહી શકે એવી એક નોકરાણી પણ રાખી દીધી છે અને તેને કોઈ પણ પ્રકારની અસુવિધાનો અનુભવ ન થયો હતો, એટલા માટે કે તેની પુત્રીઓની તેને અઠવાડિયામાં બે વાર મળવા આવતી હતી. જ્યારે રિયા અને કાનજી ફરી માફી માંગવા જેલની બહાર આવ્યા ત્યારે અલકાજીએ તેમને માફ ન કર્યા અને એમ કહીને ઘરની બહાર ધકેલી દીધા કે આજથી મારો દીકરો પણ મારા માટે મરી ગયો છે. તે બંને માથું નમાવીને ડરીને ત્યાંથી ચાલ્યા ગયા. બીજી તરફ અલકાજી તેમના ઘરે આરામથી રહેતી હતી અને તેમની દીકરીઓ અને જમાઈઓ તેમની સાથે રીતે કાળજી લેતા હતા. વાલા મિત્રો, કોઈને પણ તેના માતા પિતા સાથે આવું ન કરવું જોઈએ. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ કળિયુગના બાળકો સાથે શું થયું છે, જેઓ પોતાના માતા પિતાને આ રીતે હેરાન કરે છે. જો કે દરેક વ્યક્તિ આવું નથી હોતું, પરંતુ હરરોજ અખબારમાં અનેક સમાચારો તમને વાંચવા મળશે અને વડીલોનો ભૂતકાળમાં પ્રવેશમાં આવી રહ્યો છે. આ એક કડવું સત્ય છે, એ પણ નકારી શકાય તેમ નથી. એટલે જ તમારે તમારા માતા પિતાનો આદર કરવો જોઈએ, તેમની સેવા કરવી જોઈએ. આ પરિણામ છે. પ્રિય મિત્રો, તમને આ કહાની કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને જો આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક તેમજ તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો અને આવી જ કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે ફરીથી મળીશું એક નવી કહાની સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આ કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ. પ્રિય મિત્રો, શું કોઈએ સરસ કહ્યું છે કે જ્યારે રોટલીના ચાર ટુકડા હોય છે અને ખાવાવાળા પાંચ વ્યક્તિ હોય છે ત્યારે મને ભૂખ નથી લાગી એવું જે વ્યક્તિ કહે છે તે માતા હોય છે, બીજું કોઈ નહીં. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, અમારી આજની કહાની છે પ્રાણી વફાદાર હોય છે પણ પુત્ર નહીં. જ્યારે એક પુત્રએ તેની માતાને ડોલથી માર્યો તો આ જોઈને તેની પુત્રીએ પણ એની વૃદ્ધ માતાનો એવી રીતે બદલો લીધો કે જ્યારે પુત્રનો આત્મા પણ કંપી ગયો. તો મિત્રો, આજની આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો. જો પસંદ આવે તો વિડીયોને લાઈક તેમજ તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો અને આવી જ કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપના ઉપર બની રહે. તો ચાલો મિત્રો, આજની કહાની શરૂ કરીએ.
અલકાજી બે દિવસથી બંધ ઓરડામાં ભૂખ્યા હતા. આજે દરવાજો ખુલ્યો ત્યારે દરવાજો ખોલતાની સાથે જ તે પુત્રવધૂની સામે હાથ જોડીને કરગરીને બોલી રહ્યા હતા. પુત્રવધુ: હવે મને ખાવાનું કંઈક આપો ને વહુ બેટા, મને બહુ ભૂખ લાગી છે. વહુ બેટા, જે કંઈ વાસી તાજું ખાવાનું હોય તે મને આપો, હવે મારાથી આ ભૂખ સહન નથી થતી. આ સાંભળીને તેની વહુ રિયા તેમની સામે ડોળા કાઢીને બોલી, અરે ડોશી, સાની મની અહીંયા બેસી રહે, નહીંતર કંઈ પણ નહીં આપું. અલકાજી એક નાના બાળકની જેમ ત્યાં જ જમીન ઉપર બેસી ગયા. ત્યારે રિયા ખીજાઈને રસોડામાં ગઈ અને બે દિવસની વાસી રોટલી પડી હતી તે એક રોટલી અને સાથે થોડું મીઠું લઈને આવી અને તે તેના પાલતુ કૂતરાને જે વાસણમાં જમાડતી હતી તેમાં નાખીને કહ્યું, લે ડોશી, તું તો સિત્તેર વર્ષની થઈ છો તો પણ ભૂખ કેટલી લાગે છે. જાણે સ્વર્ગમાં જશે તે પહેલા તો અમને ભિખારી બનાવી દેશે. રિયાએ તે વાસણમાં રોટલી નાખીને તેને આપી ત્યારે અલકાજી ઝડપથી તેને ખાવા લાગ્યા. એ હતી બે દિવસની વાસી રોટલી અને મીઠું જ તેણે તે પણ આટલા ઉત્સાહથી ખાધું. કદાચ તેને તે વાસી રોટલી કરતા વધુ ભૂખ લાગી હતી. અલકાજીને આ રીતે ખાતા જોઈને રિયાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને તેણે અલકાજીનો વાટકો ઝૂંટીને જમીન પર ફેંકી દીધો. અલકાજી થોડીવાર તેમની સામે જોયા કરીએ છે અને પછી નીચે પડી ગયેલી રોટલીના ટુકડા વીણીને ખાવાનું શરૂ કરે છે. આ દરમિયાન રિયાની કેટલીક સહેલી પણ ત્યાં આવી જાય છે અને અલકાજીને આ રીતે ખાતા જોઈને તેની મજાક કરવા લાગે છે તો કોઈ તેના પર હસે છે. અલકાજી ઘણા દિવસોથી ભૂખ્યા છે તેની તેને કોઈ પરવા નથી અને ન તો કશું તે અપમાન અનુભવે છે. હવે ભૂખ્યો વ્યક્તિ એટલો લાચાર બની જાય છે કે તેની આગળ કે પાછળ કંઈ જ નથી દેખાતું. રિયાની સહેલીઓએ કહ્યું, અરે રિયા, તે તો હવે ભિખારીઓને પણ ખવડાવવાનું શરૂ કરી દીધું છે, તો તે આ ઉમદા કાર્ય ક્યારે શરૂ કર્યું? ત્યારે રિયાએ મોઢું ચડાવીને કહ્યું, અરે ના, આ મારા ગામની અભણ ડોશી છે, તેથી જ તે પ્રાણીની જેમ ખાઈ રહી છે. અલકાજી જમીન પર પડેલું ભોજન ખૂબ જ પ્રેમથી ખાઈ રહી હતી. હતું તો વાસી રોટલી અને મીઠું, પણ તે કોઈ વાનગી નથી. આવી હાલતમાં તેને જોઈને કોઈ પણ દયાળુ વ્યક્તિની આંખોમાં આંસુ આવી જાય. પણ બીજી તરફ રિયાની સહેલીઓ તેના પર નિર્લજ્જતાથી હસતી હતી. જ્યારે તેની એક સહેલીએ ડાઇનિંગ ટેબલ પર મૂકેલા પીઝાનો એક ટુકડો લઈને તેની